આજે પવિત્ર રક્ષાબંધનના તહેવારની ઉજવણી દેશ વિદેશમાં થઈ રહી છે. બહેન પોતાના ભાઈની કલાઈમાં રાખડી બાંધી રક્ષાનું વચન માંગતી હોય છે.
આજના પવિત્ર તહેવારને લઈને તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે બે યુવતીઓને પોતાના ચોરી થયેલ મોબાઈલ ઘરે લઈ હાથોહાથ પરત કર્યા છે. આમ તો ચોરી થયેલો મુદ્દામાલને મેળવવો હોય તો કાગળ વિધિ કરવી પડે. જોકે ગુજરાત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીની કિંમતી ચીજવસ્તુઓની થયેલી ચોરીનો મુદ્દામાલ તેના ઘર સુધી આપવામાં આવી રહ્યો છે. આજે રક્ષાબંધનના તહેવાર પર બે ગામોની યુવતીઓના મોબાઈલ ચોરી થયા હતા, જે મોબાઈલ આપવા માટે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ પોતે ફરિયાદીના ઘરે પહોંચ્યા હતા. ધાનેરા તાલુકાના માલોત્રા ગામના લક્ષ્મીબેન રઘુનાથભાઈ ચૌધરી, જેમનો મોબાઈલ એક વર્ષ પહેલા ગુમ થયો હતો, જે મોબાઈલ ધાનેરા પોલીસે મેળવી આજે તેમને પરત કર્યો છે. અચાનક પોતાના ઘર સુધી પહોંચી મોબાઈલ પરત કરતા ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલની કામગીરીની પ્રશંસા કરી હતી.
મારે મોબાઈલ પહેલાં એક વર્ષ પહેલાં ખોવાણો હતો. હું એક્ટિવા ઉપર જતી હતી એટલે રસ્તામાં પડી ગયો હતો અને એક વર્ષ થઈ ગયું, મળ્યો નહોતો. આજે સાહેબ ઘરે મોબાઈલ આપવા આપ્યા અને રક્ષાબંધનના દિવસે મને સરપ્રાઈઝ આવી એટલે ખૂબ ખૂબ અભિનંદન. અને સાહેબને બી સારું કહેવાય કે મોબાઈલ આપવા આવ્યા ઘરે અને રક્ષાબંધનની ભેટ આપીને ગયા.
હા.
એમને સાહેબને બી ખૂબ ખૂબ આભાર.
શું હતું કે મોબાઈલ મળશે કે પોલીસ સામેથી આવે એવું વિચાર?
હા, મને એવું લાગતું નહોતું કે મોબાઈલ મળશે સામેથી.
હા.
આજે જ ખબર પડી કે એમ બહુ સારું કામ કર્યું, એમને મોબાઈલ આપી ગયા તો. બાકી મેં તો એવું જ વિચાર્યું હતું કે હવે મોબાઈલ નહીં મળે.
આ જ રીતે ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે રહેતા વિજયભાઈ ગોકળાભાઈ પરમારનો 17,000ની કિંમતનો મોબાઈલ ચોરી થયો હતો, જે મોબાઈલ પરત કરવા માટે આજે ધાનેરા પોલીસ પોતે અચાનક ફરિયાદીના ઘરે પહોંચી મોબાઈલ પરત કર્યો હતો. પોલીસની આ પ્રકારની સેવાને લઈ સ્થાનિક પ્રજાએ રાજીપો વ્યક્ત કરી રહી છે.
સરકારશ્રીનો હાલમાં એક પ્રોગ્રામ ચાલે છે, તેરા તુજકો અર્પણ. એમાં ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મુદ્દામાલ કબજે કરવામાં આવે છે, જેમાં વાહન હોય છે, મોબાઈલ હોય છે કે અન્ય મુદ્દામાલ હોય છે, તે તાત્કાલિક ઝડપથી એનો નિકાલ કરવામાં આવે અને જે એના માલિક છે તેને સુપ્રત કરવામાં આવે છે. જે અનુસંધાને આજે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે જે મહિલા છે એમના મોબાઈલ ખોવાઈ ગયેલા હતા, તે શોધી કાઢીને એક માલોત્રા મુકામે અને થાવર મુકામે જઈને એમના ઘરે રક્ષાબંધનની ભેટ નિમિત્તે એમને રૂબરૂમાં સોંપવામાં આવેલ છે.